આંબેડકર શોપિંગ સેન્ટરની લોબીમાં બાયોમેડિકલ વેસ્ટના નિકાલને લઈ આરોગ્ય અને પાલિકાએ કાર્યવાહી કરી છે.
ભરૂચના સ્ટેશન રોડ ઉપર આવેલા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર શોપિંગ સેન્ટરમાં કેન્સર, ડેન્ટિસ્ટ સહિતના ક્લિનિકો ચલાવવામાં આવે છે, પરંતુ ક્લિનિકોમાં તબીબો અને નર્સિંગ સ્ટાફ જે દર્દી પાછળ મેડિસિન્સનો ઉપયોગ કરી હોય તેવા ઇન્જેક્શન, વપરાયેલી સોય સાથેના ગ્લોવ્ઝ, ગ્લુકોઝના બોટલો તથા દાંતના માપ માટેના નિશાનો જેવી સામગ્રીઓ, જેને વૈજ્ઞાનિક ઢબે નિકાલ કરવાના બદલે થેલીમાં ભરી કોમ્પ્લેક્સના જ લોબી પાસે ફેંકી દેતા કૂતરાઓએ આ કોથળીને ફાડતા તેમાંથી મોટા પ્રમાણમાં વપરાયેલા બાયોમેડિકલ વેસ્ટ શોપિંગના લોબીમાં રઝળતા થતા લોકોને રોગચાળાનો ભય અને લોકોના જીવનું જોખમ ઊભું કરાયું હોવાના બે જવાબદાર ડોક્ટર સામે કાર્યવાહી કરવાની માંગ ઊભી થતાં ભરૂચ જિલ્લા પંચાયતે હોસ્પિટલના લેટર પેડ ઉપર હવે આવી ભૂલ નહીં થાય તેવી બાહેધરી, જ્યારે નગરપાલિકાએ બે દિવસમાં હોસ્પિટલને ખુલાસો આપવા માટે નોટિસ ફટકારી છે અને જો યોગ્ય ખુલાસો નહીં હોય તો બે હજાર સત્તરના નિયમ મુજબ કાર્યવાહી કરવામાં આવનાર હોવાનું સેનેટરી ઇન્સ્પેક્ટરે કહ્યું હતું.
યુવરાજસિંહ સાયણિયા, ચીફ સેનેટરી ઇન્સ્પેક્ટર, ભરૂચ નગરપાલિકા, ભરૂચ. અ, સવારે ન્યૂઝના માધ્યમથી અ, આંબેડકર શોપિંગ સેન્ટર ખાતે અ, મે- બાયોમેડિકલ વેસ્ટ પડેલ માલુમ પડેલ છે. એ એના અનુસંધાને અમે તાત્કાલિક અસરથી હોસ્પિટલને નોટિસ પાઠવેલ છે ને એમની પાસે અ, અ, દિન બેનો ખુલાસો માંગેલ છે. ખુલાસો આવતા એમની સામે અ, કાર્યવાહી કરવામાં આવશે.